નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બોટ ચાલક સાથે બનેલી ઘટના. ચાલો ચાલો, બોટ હાઉસફુલ થઈ ગઈ, હવે મહેરબાની કરીને એક પણ માણસને બેસાડતા નહીં, આશિક અંધારિયાએ બોટ ચાલકને આદેશાત્મક અવાજમાં કહ્યું. સૌરાષ્ટ્રના ગામડાનો શહેરી કોલેજમાં ભણતો યુવાન આશિક અંધારિયા દિવાળીની રજાઓમાં સાપુતારાની સહેલગાહે નીકળ્યો હતો. આજે મમ્મી પપ્પા અને નાની બહેન પણ હતા. આખા દિવસનું સાઇટ સીઇંગ પતાવીને ઢળતી સાંજે સાપુતારાના રમણીય તળાવમાં નૌકા વિહાર માટે જઈ પહોંચ્યા. લાંબી કતારમાં ઊભા રહ્યા, ટિકિટો લીધી. ચાર પાંચ હોડીઓમાં ભાગે પડતા માથાઓ વહેંચાઈ ગયા. હોડી હાઉસફુલ થઈ ગઈ ત્યાં કાંઠા પરથી એક અવાજ આવ્યો, "અય્યો યો, અપ્પા, અન્નાકા, વડક્કમ." હોડીવાળો સમજ્યો નહીં. દક્ષિણી લુંગી પહેરેલો શીશમરંગી આદમીએ હિન્દીમાં શરૂ કર્યું, "અય્યો યો બ્રધર, તુમ રૂક જાઓ, હમકો ભી bot મેં બિઠા લો ના, હમ સાઉથ સે આયા, હમ રૂકેંગા નહીં, કલ morning મેં હમ ચલા જાયેગા, પ્લીઝ. હોડીવાળાને દયા આવી ગઈ. શીશમ જેવો કાળો પુરુષ એકલો ન હતો. બાજુમાં એની શીશમડી પણ ઊભી હતી. એક દસ બાર વર્ષનો હાથીના મદનિયા જેવો છોકરો પણ હતો. અને છેક પાછળ વીસેક વર્ષની એક યુવતી. એ હતી તો ઘઉંવર્ણી, કદાચ એકાદ શેડ જેટલી શ્યામ પણ ગણી શકાય, પરંતુ કુટુંબની સરખામણીમાં તેની ત્વચા ઉજળી લાગતી હતી. આશિકને ડર લાગ્યો કે વધારાના ચાર જણાને કારણે કદાચ bot ડૂબી જશે, એટલે એણે મનાઈ ફરમાવી દીધી. હોડીવાળો અટકી ગયો. પેલો કાળો સાઉથ ઇન્ડિયન ઝઘડવાના અંદાજમાં બબડવા માંડ્યો. આશિકને એની ભાષા તો ન સમજાઈ, પણ બરાબર હોડીને ઉપડવાની ક્ષણે પેલી યુવતીનો અવાજ સંભળાયો, "એક્સક્યુઝ મી જેન્ટલમેન, મેને તો સુના થા કી ગુજરાત કે લોગ બહોત અચ્છે હોતે હૈ. આપકી મહેરબાન નવાઝી કે ચર્ચે તો પૂરી દુનિયા મેં મશહૂર હૈ. ક્યા હી હૈ આપકી આતિથ્ય ભાવના?" આશિક ઘા ખાઈ ગયો. આ દક્ષિણ ભારતીય પરિવારની છોકરી આટલા સ્પષ્ટ અને શુદ્ધ ઉચ્ચારમાં હિન્દી ઉર્દૂમાં શી રીતે વાત કરી શકે? આઘાતમાંથી બહાર નીકળવા માટે હોડી ડૂબવાનો ભય રજૂ કર્યો, પણ પેલી કોમલાંગી અટગ રહી. "અરે ડૂબેંગે તો હમ સબ ડૂબેંગે, ગુજરાત કા જવાન ડૂબને સે ડરતા હૈ ક્યા? ઠીક હૈ, સબકો હોડી મેં બિઠા દો ભૈયા." આશિકે હોડીવાળાને લીલી ઝંડી દર્શાવી દીધી. ચારેય પેસેન્જરો લાકડાના પાટિયા પર થઈને હોડીમાં આવી ગયા. પણ અંદર બેસવાની તો જગ્યા જ ક્યાં હતી? નૌકાચાલકે સમતોલન જાળવવા માટે ચારેય પ્રવાસીઓને ચાર ખૂણે ઊભા રાખી દીધા. એમાં આશિક ફાવી ગયો. પેલી યુવતી એના જ ભાગમાં લખાઈ હશે. એ જ ખૂણો એના ફાળે આવ્યો. હોડી જળસપાટી પર સરકવા માંડી. પહાડોની હાથતાળી દઈને ફેંકાતો ઠંડો પવન આહ્લાદક લાગતો હતો. તેમાં ભળી દસ્યુ સુંદરીના દેહમાંથી ફોરમી મિશ્ર સુગંધ, કાળા ભમર કેશમાંથી ઊઠતી કોપરેલ ગંધ, કોમળ હથેળીઓમાંથી જન્મતી મહેંદીની કડવી વાસ અને આ બધાને સાય દેતી કોઈ અજાણ્યા પરફ્યુમની માદક મહેક. આશિક પૂછી બેઠો, "આપ બહોત મહેંગા પરફ્યુમ ઇસ્તેમાલ કરતી હો?" યુવતી ભડકી ગઈ, "પરફ્યુમ? ના બાબા ના, મૈંને કોઈ પરફ્યુમ નહીં લગાયા હૈ. I hate artificial fragrance." Ashiq સ્તબ્ધ થઈ ગયો. જો આ સુગંધ પરફ્યુમની નહોતી તો પછી શેની હતી? આ શ્યામલ સુંદરીની તરબતર કાયામાંથી ફેલાતી દેહ સુગંધ હતી. એ જ ક્ષણે આશિકે નિર્ધાર કરી લીધો કે જો પરણવું તો આ સુંદરીના દરિયાને જ. નહીંતર જિંદગીભર કુંવારો રહેવું. થોડી પળો વીત્યા પછી એણે સુગંધ છોડીને એનું નામ પૂછ્યું. જવાબ મળ્યો, "અનુષ્કા સુબ્રમણ્યમ. કહાં સે આયા હો?" આશિકના આ સવાલના જવાબમાં અડધો દેશ સમાઈ જતો હતો. મેરી આ મેરી માં ઓસ્ટ્રેલિયા સે, મેરા પિતા કેરેલા કેરેલા હૈ, ભાઈ વિશાખાપટ્ટનમ મેં પઢાઈ કરતા હૈ ઔર મેં મુંબઈ મેં ગ્રેજ્યુએટ કરતી હું. આમ વાતો થતી રહી. નૌકાવિહાર પૂર્ણ કરીને જ્યારે આશિક તેના મુકામ તરફ જવા નીકળ્યો ત્યારે એને ખબર પડી કે સુબ્રમણ્યમ પરિવાર પણ એ જ સરકારી ગેસ્ટહાઉસમાં ઊતરેલો હતો. બંને રૂમો વચ્ચે ફક્ત એક ખાંચા જેટલું જ અંતર હતું. રાત્રિભોજન પતાવીને આશિક બહાર લટાર મારવા નીકળી પડ્યો. અતિથિગૃહના લાઉન્જમાં પડેલા સોફામાં અનુષ્કા બેઠી હતી અને અંગ્રેજી અખબાર વાંચી રહી હતી. "હાય, તબ તક સોઈ નહીં?" આશિકે પૂછ્યું. "નીંદ નહીં આ રહી હૈ મુઝે, દેર રાત તક જાગને કી આદત હૈ." અનુષ્કા હસી રહી હૈ. હાસ્યના નિર્મળ ધોધમાં પવિત્ર સ્નાન કરવાની લાલચ કોણ રોકી શકે? આશિકે ત્યાં જ આસન જમાવી દીધું. રાત્રિના બે વાગ્યા સુધી બંને વાતો કરતા રહ્યા. આશિક જાણતો હતો કે એની પાસે સમય ખૂબ ઓછો છે માટે એણે સીધું જ પૂછી લીધું, "અનુષ્કા, મુઝે તુમ અચ્છી લગતી હો."
મેં જાન ચુકા હું કી તુમ ભી મુઝે પસંદ કરને લગી હો. ક્યા હમ એક દૂસરે કે સાથ લગ્ન કર સકતે હૈ? અનુષ્કા ભણેલી ગણેલી હતી. તેમ છતાં પૂરેપૂરી ભારતીય દીકરી સાબિત થઈને ઊભી રહી. મેં ક્યા બોલું, તુમ મેરે મધર ફાધર સે બાત કરો. બીજા દિવસે સવારે નાસ્તાના ટેબલ પર આશિકના મમ્મી પપ્પા અને અનુષ્કાના મમ્મી પપ્પા મળ્યા. સાથે બેઠા અને નિખાલસ વાતાવરણમાં ચર્ચા કરી. આશિકના પપ્પાએ જણાવી દીધું, અમે સાવ નાનકડા ગામમાં રહીએ છીએ. ખેતીવાડી છે. ખાધે પીધે ખૂબ સુખી છીએ. અમારો દીકરો ઉચ્ચ શિક્ષણ પામેલો છે. ભવિષ્યમાં મોટા શહેરમાં ગોઠવાઈ જશે. પણ અત્યારે અમારા ગ્રામીણ વાતાવરણને જોઈને કોઈ ભણેલી છોકરી એની સાથે પોતાનું જીવન જોડવા તૈયાર નહીં થાય. આટલી વાત અમારી મજબૂરીની, બાકી તો તમારી દીકરી અમને બધાને ગમી ગઈ છે એ જ મોટી વાત છે. અનુષ્કાના પપ્પા પણ કાચ જેવા પારદર્શક નીકળ્યા. મજબૂરી તો હમ હૈ સાહેબ, હમારી અનુષ્કા સર્વગુણ સંપન્ન હૈ, ફિર ભી અચ્છે લડકે કે લિયે હમે ડાવરી દેની પડેગી, કમ સે કમ પચીસ ત્રીસ લાખ. બે નાની નાની મજબૂરીઓ અને મોટી મોટી મહોબ્બત સે પરિવાર જોડી ગઈ. એકમેકના સરનામા એક ટેલિફોનના નંબરે અપાઈ ગયા, લેવાઈ ગયા. એક વાર છોકરાવાળા દક્ષિણ જાત્રાએ લઈ આવ્યા. એક ફરો કન્યાપક્ષવાળા સૌરાષ્ટ્રને મારી ગયા. આશિકના પરિવારોએ પ્રેમભર્યું સ્વાગત કર્યું. પુરાણો દોહો સાચો પડીને ઊભો રહ્યો કાઠિયાવાડમાં: કોક દી તું ભૂલો પડ, ભગવાન તારા જેવા કરું સન્માન અને સ્વર્ગ ભૂલાવું શામળા. સુબ્રહ્મણ્ય પરિવારના તમામ શામળાઓ રાજીના રેડ થઈ ગયા. સગાઈ થઈ ગઈ. લગ્ન થવાના છે. ભારત દેશની વિવિધતામાં એકતાનું આ સાચું ઉદાહરણ છે. આ લેખ જ્યારે વાંચતો હશે ત્યારે આશિક એની મધુરતાથી ઉજવતો હશે. સુગંધનો દરિયો શૃંગારના મોજાં વડે સ્નેહના ખડકે ભીંજવી રહ્યા હશે. સત્ય ઘટના, નામ ફેર. વાર્તા ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર મિત્રો.